Hello guys, Balaji bike YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. દર ખેલીની જેમ રોજ કંઈક નવું લઈને જ આવતો લઈને આવતો જ હોઉં છું. આજે હું લઈને આવ્યો છું ktm એકસો પચીસ બ્રાન્ડ ન્યૂ, જે નવા અત્યારે કંપનીએ લોન્ચ કર્યા છે ને તે મારી પાસે આવ્યું છે. ખાલી છ મહિના જૂનું, વન ઓનર, પાંચ હજાર કિલોમીટર હાલેલું. અને આવી ગાડી તમે નવી શોરૂમમાં લેવા જાઓ તો બે લાખ ચાલીસ પચાસ હજાર રૂપિયા ખર્ચવા પડે, પણ મારે નહીં આ વચમાંથી લાખ રૂપિયો કાઢી નાખવાનો. એક લાખ પિસ્તાલીસ હજાર ફિક્સ કિંમતમાં આવ્યું છે. ગાડી ખાલી પાંચ હજાર હાલેલી છે. વિચારો શું આવેલી હશે? કાંઈ નથી આવેલી. હરી હજી એના હગાવાલાના ઘરે નથી ગયો લઈને, એ પેલા વેચી નાખવાની છે. તો તમારે તમારા હગાવાલાના ઘરે લઈ જાવી હોય તો આવી જાઓ કાલે. અને રહી વાત ફાઇનાન્સની, તો એ પણ અમે કરી જ છીએ. તો આવી જાઓ બાલાજી બાઇક્સમાં. ખાલી સાઠ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટમાં હું તમને આપીશ બ્રાન્ડ ન્યૂ ktm.
ગાડી સ્ટાર્ટ કર.